વાપી જીઆઇડીસીમા કે કે પુનજા ઍન્ડ સન્સ કંપનીની સામે મુખ્ય માર્ગ પર એક ટેન્કરમાંથી પચાસ જેટલા ડ્રમમાં એક પ્રકારનું પ્રવાહી ખાલી કરવામાં આવી રહ્યું હતું. ટેન્કર પર પ્રવાહી જ્વલનશીલ કેમિકલ હોવાની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે મીડિયા દ્વારા આ પ્રતિક્રિયા કેમેરામાં કેદ કરવામાં આવી રહી હતી, ત્યારે ટેન્કર ખાલી કરતા કર્મચારીઓ તેમની ચીજવસ્તુઓ છોડીને નાસી ગયા અને ટેન્કરને તત્કાળ રવાના કરી દેવાયું હતું. આ પ્રકારની કાર્યવાહી ઘણી શંકાસ્પદ છે અને પદાર્થની પ્રકૃતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. જો પ્રવાહી ખરેખર હાનિકારક કે જોખમી હોય તો તે લોકોને અને પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડવાની શક્યતા છે. આ મુદ્દે જીપીસીબી દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. જો તપાસ થશે તો જ સત્ય બહાર આવશે કે આ જ્વલનશીલ પ્રવાહી શું હતું અને તેની વહીવટી પ્રક્રિયા કાયદેસર હતી કે નહીં. જ્યારે કંપનીના સંજય નામના માલિક સાથે ફોન પર વાત કરવાનો પ્રયાસ કરાયો ત્યારે તેમણે આ મામલે કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવાનું ટાળી દીધું.